વિકાસની વાતો અને મહાનગરપાલિકાના દરજ્જા વચ્ચે આજે સુરેન્દ્રનગરની જનતા પીસાઈ રહી છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બન્યા અંદાજે એક વર્ષ થઈ ગયું છે, પણ શું ખરેખર લોકોની સુખાકારીમાં વધારો થયો છે? જવાબ છે ના. શું છે સમગ્ર મામલો, તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. સુરેન્દ્રનગરના મૂળચંદ રોડ પર આવેલી સંત સવૈયાનાથ ટાઉનશીપ, જ્યાં વિકાસનું કામ લોકો માટે આશીર્વાદને બદલે શ્રાપ બની ગયું છે. ત્રણ મહિના પહેલા જે કામનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે વાજતે ગાજતે કરવામાં આવ્યું હતું, તે ભૂગર્ભ ગટરની કામગીરી આજે પણ અધવચ્ચે લટકતી રહી છે. રસ્તાઓ ખોદી નાખવામાં આવ્યા છે, પાઇપ રડતી રહી છે અને લોકોને જે સ્થિતિ છે તે આવી નરક જેવી સ્થિતિમાં જીવવા મજબૂર બન્યા છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના છેવાડાના વિસ્તારોમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે એ કોઈ નવાઈની વાત નથી, પરંતુ જે સવૈયાના ટાઉનશીપની સ્થિતિ છે તે અત્યંત ગંભીર છે. આ ટાઉનશીપમાં અંદાજે ત્રણસોથી ચારસો જેટલા મકાનો આવેલા છે અને સ્થાનિકો વર્ષો જૂની ભૂગર્ભની ગટરની માંગણીને સંતોષવા માટે તંત્રએ ત્રણ મહિના પહેલા હલચલ મચાવી હતી. સ્થાનિક ધારાસભ્ય દ્વારા મોટી મોટી જાહેરાતો પણ કરવામાં આવી, ત્યારે ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું, પણ જેવું ખાતમુહૂર્ત પૂરું થયું નથી ને તંત્રએ પોતાની જવાબદારીને છોડી દીધી છે. સાંભળીએ તેના સ્થાનિકોનું આ વિષયને લઈને શું કહેવું છે.
મહાનગરપાલિકાનો વોર્ડ નંબર છ અને એમાં આ છેવાડાની સોસાયટી સંત સવૈયાનાથ ટાઉનશીપ, સાડી ત્રણસો મકાનો છે અને સાડી ત્રણસો મકાનોમાં અનેક રજૂઆતો કરી ત્યારે અહીંયા ભૂગર્ભ ગટરનું કામ શરૂ થયું. તારીખ બરોબર યાદ છે, વીસ અગિયાર બે હજાર પચીસ, એટલે કે આજથી ત્રણ મહિના પહેલાં આપણા માન્ય ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. થોડોક ટાઈમ કામ ચાલ્યું. અહીંયા તમામ શેરીઓની અંદર ખોદવામાં આવ્યું. ભૂંગળાઓના કોન્ટ્રાક્ટર દેખાતો નથી અને કામ પૂર્ણ કરેલું નથી. અહીંયા વચ્ચે ભૂંગળાઓ પડ્યા છે ત્યારે વાહન એકસો આઠ નથી આવી શકે એવી, કચરાની ગાડી નથી આવી શકે એવી અને કોઈ પણ પ્રકારનો કોઈ લગ્ન પ્રસંગ હોય, મરણ પડે છે કે વચ્ચોવચ્ચ ખોદી નાખ્યું છે, વચ્ચોવચ્ચ ભૂંગળા નાખી લે, માણસો ક્યાંથી ચાલે, કેવી રીતે વાહનો ચાલે? પણ આ ઉદ્ઘાટન કરવા આવ્યા હતા, ખાતમુહૂર્ત કરવા આવ્યા હતા, એમને કોઈ લોકોની ચિંતા નથી. કોન્ટ્રાક્ટર છૂમંતર, એને ગમે તે કારણ હોય કરી અને કોઈ નવા કોન્ટ્રાક્ટરને કામ સોંપી દેવું જોઈએ, પણ સત્વરે જે કામ આવી રીતે ત્રણ ત્રણ મહિના સુધી ભૂંગ
રેશમાબેન હરેશકુમાર શુક્લા છે. સંત સવૈયાનાથ ટાઉનશીપમાં અમે રહીએ છીએ અને છેલ્લા ત્રણ મહિનાથી આ ગટરનું કામકાજ શરૂ કર્યું છે, એ પૂરું પણ કરતા નથી અને ચાલુ પણ કરતા નથી અને વચ્ચે વચ્ચે બધી તકલીફો ઊભી થાય છે. સ્કૂલની રિક્ષા નથી.
સોલંકી ખુશાલ છે અને અત્યારે સંત સવૈયાનાથ ટાઉનશીપમાંથી હું બોલું છું. અને સંત સવૈયાનાથ ટાઉનશીપમાં છેલ્લા ત્રણ મહિનાથી જે ભૂગર્ભ ગટર નાખવામાં આવી છે તેમાં અધૂરું કામ છેલ્લા ત્રણ મહિનાથી પડ્યું છે અને જ્યાં ત્યાં ભૂંગરાઓ છે, તો તેના કારણે બાળકોની જે રિક્ષાઓ છે તે ઘર સુધી આવી નથી શકતી અને કચરાની ગાડી જે સ્વચ્છતા અભિયાન આપણે જે ભારત સરકાર ચલાવી રહી છે તો એના દ્વારા એ પણ જે ગાડી છે એ પણ ઘર સુધી આવી નથી શકતી અને જ્યાં ત્યાં કચરો નાખવો પડે છે. તો આ છે.
સ્થિતિ એવી છે કે ગટરની પાઇપો નાખવા માટે આખી સોસાયટીના રસ્તાઓ ખોદી નાખવામાં આવ્યા છે. મોટા મોટા ખાડાઓ કેમ કે ખુલ્લા મૂકી દેવામાં આવ્યા છે. ત્રણ મહિનાથી આ કામગીરી બંધ હાલતમાં છે, જેને કારણે રહીશો પોતાની ઘરની બહાર પણ નીકળવું તેમને મુશ્કેલ બન્યું છે. રસ્તા પર ઠેર ઠેર પાઇપો પડી રહી છે, જાણે આ કોઈ ટાઉનશીપ નહીં પણ કોઈ ભંગારનો ડેપો હોય. આ માત્ર ધૂળ અને ખાડાઓનો પ્રશ્ન નથી, લોકોના જીવનનો પણ પ્રશ્ન છે. સ્થાનિકોનો આક્રોશ એ છે કે જો કોઈ વ્યક્તિ બીમાર પડે છે તો ખાડાઓને કારણે એકસો આઠ પણ સોસાયટી સુધી આવી શકતી નથી. વૃદ્ધોને ચાલવામાં તકલીફ પડી રહી છે અને નાના નાના જે બાળકો છે તે ઊંડા ખાડામાં ના ખાબકી જાય તેની પણ ચિંતા વાલીઓને સતાઈ રહી છે. શાળાએ જતા બાળકો અને નોકરિયાત વર્ગ માટે આ રસ્તો પસાર કરવો એ લોઢાના ચણા ચાવવા સમાન છે. વોર્ડ નંબર છ માં આવતી આ સોસાયટીઓની વ્યથા સાંભળનાર કોઈ નથી. એક તરફ મહાનગરપાલિકા દ્વારા લોકોના જે પૈસા છે તે વસૂલવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે, તો બીજી તરફ જે સુવિધાના નામે તેમને માત્ર શું મળે છે? આશ્વાસનો. ગંદા પાણીનો નિકાલ ન હોવાથી રોડ પર પાણી ફરી વળ્યા છે. પરિણામે મચ્છરોનો ત્રાસ વધ્યો છે અને લોકોની માંદગી જે છે વધી રહી છે. એટલે માટે હવે ત્યાંના સ્થાનિકો રજૂઆત કરી રહ્યા છે કે અમારા કામો કરવામાં આવે અને જે સમસ્યા છે તેમને હલ કરવામાં આવે, કારણ કે જે લોકો તમને જે ટેક્સના પૈસા આપે છે તેમને તેટલી સુવિધાઓ તો મળવી જ જોઈએ, જેવું સ્થાનિકોનું કહેવું છે. હવે જોવાનું રહ્યું કે આ જે સુવિધાઓ છે તે સ્થાનિકોને ક્યાં સુધીમાં મળે છે કે માત્ર ખાલી આ વખતે આશ્વાસનો જ આપી દેવામાં આવે છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.